શ્રાવણ માસ અગાઉ શિવાલયમાં ચોરી, તસ્કરોએ કટરથી દાનપેટી કાપ્યાના CCTV સામે આવ્યા. પારડી તાલુકાના પલસાણા ગામે આસ્થાના પ્રતીક એવા રામેશ્વર મહાદેવનું મંદિર આવ્યું છે, જ્યાં શિવરાત્રી ભવ્ય મેળો યોજાય છે. જે મંદિરના પૂજારી તેમજ ટ્રસ્ટી એવા રમેશગીરી અમૃતગીરી ગોસ્વામી, જેઓ પારડી પલસાણા દેસાઈ ફળિયાના રહેવાસી છે, તેઓ ગત એકત્રીસ જુલાઈના બુધવારના રોજ સાંજે નિયમ મુજબ પૂજા આરતી કરીને સાતેક વાગ્યે મંદિર બંધ કરી ઘરે ગયા હતા. ત્યારે રાત્રે બારથી પોણા એક વાગ્યાની આસપાસ ચોરે આ મંદિરને નિશાનો બનાવ્યું હતું અને મંદિરના ત્રણ દરવાજા પૈકી એક દરવાજાનું તાળું તોડી અંદર ઘૂસેલા ચોરે મંદિરના રંગમંડપના ભાગે રાખેલી લોખંડની બે જેટલી દાનપેટી કટર મશીન વડે કાપી દાનની અંદાજે રોકડ રકમ પંદર હજારની તેમજ ગર્ભગૃહમાં મહાદેવજી પાસેનો પિત્તળનો નાગ કિંમત રૂપિયા પાંચ હજાર, પિત્તળનું છત્તર કિંમત રૂપિયા પાંચ હજાર મળીને કુલ રૂપિયા પચીસ હજારના મત્તાની ચોર ચોરી કરી ભાગી છૂટ્યો હતો. રાબેતા મુજબ પૂજારી રમેશગીરી આવતા તેમણે ચોરી થયાનું જાણતા તેઓએ આ અંગે પારડી પોલીસને જાણ કરી હતી અને જેને પગલે પારડી પીઆઈ સહિતનો કાફલો દોડી આવ્યો હતો અને મંદિરમાં લાગેલા CCTV ફૂટેજ મેળવીને ચોરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
તો આજે સવારે હું જ્યારે આ મંદિરે આવ્યો સવારે પૂજા કરવા માટે છ સવા છએ, ત્યારે મંદિરનો મેઇન દરવાજો ખોલી ભક્તો માટે ખુલ્લો રાખી મેં મંદિરથી ઉત્તર બાજુનો જે દરવાજો છે તે ખોલવા ગયો એટલે એનો અડાગરો તાળા વગરનો જોવામાં આવ્યો. તાળું નીચે હતું ને અડાગરો ઉપર ઉપર હતો. એટલે પછી તે અડાગરો ખોલીને અંદર ગયો ત્યારે અંદર બે પેટી તોડજોડ કરેલી કોઈ સખત સાધનથી અને કાપી નાખેલો હતા પતરા, એવી હાલતમાં જોવામાં આવ્યું. અને એમાં જે કાંઈ બી રકમ હશે તેની તે ચોર લોકો ઉઠાવી ગયા અંદરથી. અને એ બાબતની મેં ટ્રસ્ટી લોકોને, બે ટ્રસ્ટી છે તેને જાણ કરી, વત્તા પોલીસ સ્ટેશન જઈને રૂબરૂ રજૂઆત કરી. ત્યાર પછી તે પાર્ટી પોલીસ તરફથી બી બે ત્રણ પોલીસવાળા ભાઈઓ આવેલા અને જે તે તપાસ કરેલી, ઇન્ક્વાયરી કરી, મને પાછો પોલીસ સ્ટેશનમાં બોલાવેલો, ઓફિશિયલી એના માટે અરજી લખાવી. હવે એમાં આગળનો એવો રેશિયો છે ઘણા વર્ષનો કે પંદર વીસ હજાર પચીસ હજાર રૂપિયા લમસમ નીકળે છે. કોઈ વખત વધારે બી નીકળે, કોઈ વખત ઓછા બી નીકળે એવી શક્યતા હોય. આ રીતનું આપણે માનવું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.